તો હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાની. કી હે ડાયરો, મજામાં ને? હું એકદમ મજામાં અને તમે એકદમ મજામાં. તો હમણાં કીધું વિચાર આવે કે વિડીયા મૂકીએ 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 મૂકીએ, પણ ટાઈમ નથી જોડતો એટલે નથી મુકાતો મિત્રો. તો નવા વર્ષના રામ રામ ને સીતારામ બધાય ડાયરાની, બધાયની ભગવાન દ્વારકાધીશ હાજર નહીં રાખે એ જ પ્રાર્થના. તો બધાયને ઓલમોસ્ટ દિવાળી જો કે મસ્ત જ ગઈ હે ને, આપણી મસ્ત ગઈ એકદમ. ને પછી એવું હાલે છે હમણાં મિત્રો કે ઠંડી કેવી પડે હમણાં તો બે દી થયા તો ઠંડી પડે એવું લાગે હમણાં. તો એવું છે. તમારે શું હાલે એ જરૂર જણાવજો કોમેન્ટમાં. ઝાઝા દિવસે ઘણા મેસેજ આવતા હોય કે લાઈવ કે દિયા હો, લાઈવ કે દિયા હો, બધા મિત્રોના પણ ટાઈમ નથી જડતો એટલે લાઈવ નથી અવાતું. હિનાબેન, પછી નેહાબેન, હિનાબેન ને રાજવીરભાઈ, જયદીપભાઈ, ઘણા એના ફોન ને મેસેજ ને આવતા હોય ભાઈની નામની કે બે બિનભાઈ કીધું આવ્યો. મેં કીધું કે જરૂર ટાઈમ મળીએ તારા આવીશું મિત્રો. તો એ બધું છે. તો આજ મેં કીધું થોડોક ટાઈમ હતો તે વીડિયો ઉતાર નાખીએ ને અમારો થોડોક મિની બગીચો છે એ તમને દેખાડાય છે. ત્રીજે માયડી છે એટલી. તો એવું બધું છે. તમારે શું તો એ દિવાળી વહી ગઈ તોય ફટાકડા તો ફૂટે હજે, જે દેવ દિવાળી નદી હજે ફોડે થોડા થોડા માણસો. તો એવું બધું છે મિત્રો. તમે જોયું જ એ વીડિયો મૂકો તો ડેકોરેશન કર્યું હતું બધું એ બધાય. તો ફૂલ મસ્ત મજાના આપણા બાગમાં, મિની બાગમાં ફૂલે ગયા દેખાડા. તમે તો કન્ટિન્યુ રહીજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું. સબસ્ક્રાઈબ ન કરો તો વાંધો નહીં, પણ લાઈક અને કોમેન્ટ જરૂર કરજો ને. તો બેક કેમેરાથી દેખાડા મારા ફૂલ બગીચો. તો જો આ ઝાડું છે ને એ આપણી સો પીસ માટેનું છે. અહીંયા અહીંયા સુધીનું હજે વધે હજ મસ્ત મજાના પાંદડા એના થાય. અને આ છે ખટ્ટી આંબલી, જોઈ શકો છો. આમાં વ્હાઈટ ફૂલ આવે ડબલ પેટર્નના, એ છે આ આપણી.
આ છે બ્લુ ફૂલની વેલ, જે ઓલરેડી મેં મૂકી હતી ને એમાં જો વ્હાઈટ ફૂલ આવ્યું છે મસ્ત મજાનું. વ્હાઈટની છે ને બ્લુની છે, આવા બાર કલર આવે જો કે. તો જો આ મસ્ત મજાના ફૂલ આવી ગયા છે આપણી વેલમાં. તો તમને આજ બધાને રિવ્યુ કરાવી દઉં વેલનું. આ તુલસીજી છે, પછી આ છે આપણે કેનાનું ઝાડવું, પછી આ યલો કલરનું ફૂલ, પીળી ફૂલની વેલ છે, આ જોઈ શકો છો. અને આ છે આપણી કરેણમાં પીળું ફૂલ આવ્યું છે ઓલરેડી, જોઈ શકો છો. એ આ છે મિત્રો મિની, કાં કે ભાઈ મિની, હું ભૂલે ગઈ નામ તો અટાણે, યાદ હોય તો જરૂર કોમેન્ટમાં કરજો. તો આવું બધું હે, ઘણો બધો બગીચો વાવ્યો. તો આ છે અમારી જામફળી, એમ જામફળ આવ્યું છે મિત્રો. તો આ હે તુલસી માતાજી, હમણાં દેવ દિવાળીના દી તુલસી માતાની આપણી પૂજા કરી. હું જોઈ શકો છો મોટા બધા હે. એક ઝાડુ હે મસ્ત મજાનું, રોપ લે એવા હતા. તો જો આમાં પર્પલ કલરનું ફૂલ મસ્ત મજાનું ખીલે ગયું, જોઈ શકો છો. તો હે ને દાડમી હે, પણ દાડમ કેટલાય આવે, ફાલ આવે ને ખરે જાય. બી નહીં ખાતા તો ઉગે ગઈ હતી દાડમી, એવડી મોટી બધી હે, પણ બી ખબર નહીં ફાલ આવે ને પાછો આપણો ખરે જાય. કેટલા નકર ઘણા બધા ઓલા આવ્યા હતા મિત્રો. આપણે શું કહેવાય, જામફળ તો આવ્યા જ કેટલાય, બહુ મીઠું. આપણે જામફળીનું રોપ બહારથી લઈ આવ્યા હતા, એટલે એમાં તો બહુ મસ્ત મજાનું એકદમ મીઠું. એવું તમે હજી જો કાંઈ નથી ખાધું, ઘરનું હોય તો મીઠું જોઈ તો કે વાવીએ એટલી. અને લીંબુડી હે, પણ એક આરામ લીંબુ દેતી હોય તો રોગી વધે જ ને લીંબુ દેતી ને. તો એમાંય આપણે ફર્ટિલાઇઝર ને એવું બધું નાખ્યું, પણ એવું જોઈએ કેદું લીંબુ આપે, એવું બધું હે મિત્રો. અને બસ મેં કીધું થોડોક સમય હતો એટલે વીડિયો ઉતાર નાખવાનું. મારા માઈ કહે કે તું નેવરી હોય તો વીડિયો ઉતારતી હોય તો. મેં કીધું રોજ રોજ માણે શું વીડિયો ઉતારવા, જોતા મચ્છર કરડે હતી, અટાણામાં મચ્છર આવે ગયા સાવ. તે કે રોજ રોજ વીડિયો મૂકાઈને મેં કીધું જરૂર એથી સ્ટાર્ટ કર્યું, થોડા થોડા મિત્રો આવી વાતું કર્યું. તો એવું બધું હે ને બીજું તો કામ કેવું તમને બધા એને કીધું, એના મિત્રો બધા યાદ તા કરે કે નહીં આવતા, નહીં આવતા, પણ કોમેન્ટ કરજો જરૂર ને લાઈક કરજો ને સબસ્ક્રાઈબ ન કરો તો વાંધો નહીં. જો કે હું કહેતી તને જ કોઈ નહીં, પણ તમને સારું લાગે તો કરજો, ને તો કંઈ વાંધો નહીં. આપણે હરિઓમ, જય દ્વારકાધીશ બધાયની, એવું બધું હે મિત્રો. તો બસ આજનો વીડિયો અહીંયા જ એન્ડ કરશું આપણે. તો બાય બાય ને જય શ્રી કૃષ્ણ.